આજ બ્લોકમાં જોડાઈ રહેજો. એક નાનો મેલડીમાનો આપણા પાસે વિડીયો આવ્યો છે, રેગડી જોરદાર છે, જોઈને જજો. જે મેલડીમાને મિત્રો માનતા હોય એ જરૂરથી શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને રોજ રોજ અમારા નવો વિડીયો જોવા મળે. બતાવી દઈએ હવે મેલડીમાનો અરવિંદ ભુવાનો વિડીયો.
ભાઈ, આ બુનને પૈણી ઘેર લાયો, બાર મહિનાનો સમો બન્યો, તારો વખો મટાડનાર કોઈ દુનિયામાં પેદા નહીં થયું. આવું મારા મેલડીના રોમ બોલે છે, મુને કાળુ હીરાની બત્રીસી ભક્તો માતા બોલું છું. સાચું છે? બસ મારી ગાય કુવાસી નો કુકવો ભક્તો દેરું આયું ભાઈ. આ ગુણના મારી સભાના મહેમાનો તાર ઘેર પરણાવવાની નથી, બીજા ઘેર મેલવાની હતી, તાર ઘેર લાઈ નથી. વખો ચાલુ થયેલો છે, મુને રાવણની મેલડી છું. પોપટિયા બુન પાહે કોકનું દેરું ઉઘરણું કરે છે, ત્રણ માળના ઢાબથી ધમકું મરાવે છે, મારો મેલડી માતાનો વખો છે લ્યા. રાતનો બેઢીનો સમો બને, સંપલ પહેરવા રહેતી નહીં, ઈ મારો શિકોતર મેલડીનો ભક્તો વખો છે ભાઈ. મુકેશ જોડો જોડો, હું કાળુ રાવણની મેલડી છું લ્યા.